સુરેન્દ્રનગર જિલ્લાની ચોટીલા પોલીસે થર્ટી ફર્સ્ટની ઉજવણી પહેલા મસમોટું વિદેશી દારૂનું કટિંગ ઝડપી લીધું. ચોવીસ હજારથી વધુ વિદેશી દારૂની બોટલ ઝડપાઈ. પાંસઠ લાખ ઓગણત્રીસ હજારથી વધુ રકમનો વિદેશી દારૂની બોટલો ઝડપાઈ. થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ ડિસેમ્બર નજીક આવે છે ત્યારે વિદેશી દારૂની રેલમછેલ માટે આજના યુવાનોમાં ઉત્સાહ પૂરજોશમાં હોય છે, જેને લઈને પોલીસ એક્શન મોડમાં આવેલ છે. જેમાં ચોટીલા પોલીસે નાની મોલડી ગામની સીમ વિસ્તારમાંથી વિદેશી દારૂનું કટિંગ ઝડપી લીધું હતું. આ મસ્ત મોટા વિદેશી દારૂના કટિંગ સ્થળ પર એક કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર ઝડપાઈ ગયો હતો અને સ્થળ પર એક ટ્રેલર તેમજ બોલેરો પિકઅપમાં આશરે ચોવીસ હજારથી વધુ વિદેશી દારૂની નાની મોટી વિદેશી દારૂ બોટલ, જે આશરે પાંસઠ લાખ ઓગણત્રીસ હજારથી વધુ રકમ સાથે કુલ નેવું લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ ઝડપી લઈને કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર સહિત દસ જેટલા ઇસમો વિરુદ્ધ ચોટીલા પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.